કિનો ફોન આવ્યો એની મને? લે આ તો ભીખો. હાલો, એ હા બોલ ભીખા, શું વાત કરે છે તું? એ મારી છોડીને છોકરો જોવા આવે છે. હા તે તમ તાર કાંઈ વાંધો નહીં, મોકલ મોકલ. તું ના આવતો? એ આવું છે, તાર કામ છે. હા તે હારું હાલ, છોકરાને મોકલી દે, હું ઘરે જ છું તમ તાર. એ હારું હાલ. હા લે, ભીખાએ હારા હમાસા દીધા છે. આઈની માન મારી છોડીને પરણાવી હતી, અહીંયા 3 વરસ રહી અને બાજીને ઘરે આવી લખી નાખ્યું. પણ ઈ આવી તો કાંઈ વાંધો નથી, પણ હારે છોકરો હોતક લાવી છે, લાવી બહાર વાળતી છે કે એવું ખરા તૈયાર થઈ જાય, છોકરો જોવા આવે છે. હવે હંતાણી રાખવો દેશે.
બા, આપણને બાપુ ક્યાં લેવા આવશે?
બાપો બાપો સટો હોય એ નહીં આવે તાર બાપો લેવા. અને આમ જો તાર બાપા વિશે કાંઈ બોલતો નહીં, નકર તને મારીશ. સન્માન ઉભો રે. હવે અહીંયા આપણે જવાનું જ નથી.
સીતારામ બટા,
હા સીતારામ.
ઘઉં બાજરો જે દેવું હોય દઈ દીજો.
એ અત્યારે કાંઈ નથી, અહીંયા અમે ભૂખા મરી છીએ. આમ ઉપડો ને, આવા નવા ક્યાંથી નાયલા આવે છે?
ભાઈ, તમારા સાલંદા સમજાઈ દીધો, મન મારે હે.
એ બટા હવે છે ને નહીં મારે હો, હાલ ઘરે વહી જાય. એન ભેગો કાર રમે રમતો નહીં હવે આજ પછી, નકર મારી મારીને તોડી નાખીશ. તારા બહુ ઉપરાણ આવે છે કા?
એ પણ શું લે છોકરાને માર્યા?
પણ આ છે ને ગામના છોકરા બાજે છે.
એ તો નો રમવા જવા દેવાય, તારી મને લઈને આવી છું હારે. એ તને એક છોકરો જોવા છે, હાલ.
કોને મને?
હા હાલ તૈયાર થઈ જા.
એ હારું હાલો, હાલ બટા હાલ.
મારી દીકરી આંખમાં ઘણો ખર્ચો કરાયો પણ નો હમી થઈ. બાડો ને બાડો રહ્યો, શું કર્યું? આ હા એ હા
એ એવું નથી, તૈયાર થાય કયો કા.
ગોબર, એક આંખે તો હાવ દેખાતું જ નથી.
હા એ તો પહેલેથી જ એવું.
દવાખાને જવું જોઈશે.
દવાખાને પછી જઈશું, પેલા હું કવ અહીંયા જઈ.
શ્યાં?
સમજો ભીખા કાકા નો રહ્યા, એને તાર હાટે એક સોડી ગોતી મસ્તી કરી.
હા, મારા હાટું કે તારા હાટું?
એ તારા હાટું બાડો છો, તારું થઈ જાય ને, તારું થઈ જાય મારું ગમે ત્યાં થઈ જાય છે, પણ તારું પેલા ગોતવું પડશે ને તારું ક્યાંય નહીં થાય, સમજ્યો?
હા એ હા, પણ સોડી કાંઈક આમ વ્યવસ્થિત તો હે ને?
એ ભીખા કાકા મસ્ત વાત કરી કે સોડી કમ્પ્લીટ છે, કાંઈ વાંધો નથી.
ભેગા કાકા માગું મોરું હોય નહીં.
એ તો વાત છે ને.
પણ અહીંયા કીધું છે ને કે હું બાડો છું
આ એ ઈ કાંઈ નથી કીધું તારું બા, એ આ દેખાડવાનું નથી, નક થાય છે જ નહીં.
તે તો
એ બધે આપણે જ્યાં જોવા ગયા અહીંયા તે એમ કીધું કે હું બાડો સૌ છું, આપણું છે હે, તા સાનમુનું રાખવાનું, સમજ્યો?
ના એવડે એને ખબર જ ન પડવા દે.
હા.
તો ન પડે.
હા, હરખી ધ્યાન રાખજે, આ ચશ્મા કાઢતો નહીં તું.
ભીખા દાદા ના આવતા?
એ એને કામ હતું એટલે જ મને કીધું તું લઈને જાજે.
હે.
સમજો? તૈયાર થવું છે?
તૈયાર શું થાય?
તૈયાર જ છો કા? હા, થાવ. મોડું થાય, થઈ જાય કોડા તારું.
હા.
હા.
તો ભોરે બટા તૈયાર થઈ જા હવે. અને તારા છોકરાને છે ખંતાને રાખજે, ઘર બારો નો નીકળવા દેતી,
એ હો હાલ અંદર.
નકર ખબર પડી જશે ને તો પછી નહીં થાય. શું કરું બોલો, આવડો મોટો છોકરો છે, ગમાડે તો સારું છે, નકર પાછા જાય છે.
કઈ શેરી હતી? લગભગ આ બધા લગભગ આ રહ્યું ને એ જ ઘર.
હા.
અને હા ભાઈ, મારે નથી થવું અહીંયા.
કા?
તાર બાપ મને ગમાન લીશે તો મારું થઈ જાય, તારું રહી જશે.
એ વાત હાચી.
હે?
હા.
અને મેં કીધું ને એમ જ કરવાનું, સમજ્યો?
હા,
હા, આ પછી ખોલ ખોલ ન કરતો ચશ્મા.
કોઈને ખબર પડવા દે.
અને હરખું આમ તો જોઈને હાલજે હોય, ક્યાંય ભટકાતો નહીં ને ડાયરેક્ટ વર્તાઈ જાય તું અહીંયા.
તો તું આવી ગયો એમ કહીશ કે કોઈ હારે જ ન આવ્યું.
હા, હું અહીંયા નથી રહેતો, હું વઈ જાઉં આમ ગામમાં આટો મારતો આવું.
હા
તું પાછો અહીંયા આવી ને તો હું આવી જા.
હા,
શું કરું, ટેન્શન વધતું જાય છે. ગમાડે તો સારું છે, પણ આ મહેમાન હજી આયા નહીં. હવે ઈ કેટલા જણા આવતા હોય શી ખબર. શું હે લ્યા? હા, કયો આવ્યો એની મને?
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
હા,
બોલો. હા હા, હાચી વાત, સાચી વાત.
ભીખા દાદા હારે વાત તમારે થઈ?
છોકરો છે એવું છે. કટકા કર્યો, કટકા કર્યો, બે
હા હા, ઉતાવળમાં વી આવ્યો સમજ્યા?
એવું થયું તે આ ખેબુ આવ્યો તો પીડ્યા.
આ અહીંયા પેલું દેખાણું નહીં હરખું.
હા, હા, અમારા ઘરમાં જ્યાં ત્યાં વસ્તુ પડી હોય ને એટલે.
હા ના, હા
હા, તે બીજું કઈ હેરે ન આવ્યું તમારે?
એમાં એવું છે, કોઈને હું લાયો નહીં સમજ્યા?
કા?
મન ન ગમે એ પછી વાત ઊંધી હવરી કરે ને મન ન ગમે
હા, ઈ વાત સાચી. લ્યો તો હારા મારું કામ કર્યું. લ્યો.
સમજ્યા?
હા હા, તે રહ્યો મારે છોડીને બોલેલો, પછી જોઈ લો તમે એટલે.
હા, તમ તારે રૂબ રૂબ ડીલ કરવી હારી.
હા
વૈશમાં હોય ની નો થવા દે.
હા, વયસમાં હોય ન થવા દે.
ભીખા દાદા હારા મોવડી થયા બિસાડા.
હા હા, ઈ કે મારે શીખ બહાર જવાનું છે કે હું નહીં આવી શકું.
આ
એ હોત તો પણ મજા આવે વાત કરવાની.
એ તમારું એડ્રેસ દઈને વીઆઈ ગયા.
હા હા, તે રહ્યો મારે છોડીને બોલો. એ પોરી બટાવ, એ પોરી બટા, પાણી ભરીને આવજે.
એટલે આમ કોક બીજું હારે હોત તો મજા આવે વાત કરે.
ના ના, મોટિયારમાં કોઈ નથી ઘરમાં, હું એક જ.
એવું છે, એવું.
મારથી નાનો છે યાર, એને આમ ઠેકાણે રાખીને આવ્યો.
એ હાલો.
હા, ઈ મારી છોડી જોઈ લીધી.
તો એક આંખ કેમ એમ કરો છો?
હે
મારે નિયમ છે, એક આંખે જ હું જોઉં, સમજ્યા?
કા
એક આંખ બંધ રાખવી પડે.
એવું છે?
આ સોડી
હા, ઈ સોરી છે, જોઈ જવો ને તમે,
ખેર તો વાંધો નહીં.
ગમે તો સારું છે.
આ ડ્રેસ બ્રેસ નથી પહેરતા, જીન્સ બીન્સ
ના, મને હાડીનો બહુ શોખ એટલે હું હાડી બહુ પહેરું.
હા,
એવું છે. ગળામાં મંગળસૂત્ર શું લગ્ન થઈ ગયેલા છે?
એ ના ના
એ ના,
હે,
ના ના, લગન ના.
એ તો મેં શોખનું પહેર્યું છે.
શોખના મંગળસૂત્ર કોઈ દી પહેરાતા હશે? હે, મંગળસૂત્ર મારા નામનું હોવું જોઈએ. હા, શું બોલો બોલો, ડાયરમાં કઈક આના ઘરમાં કોણ રાયડું નાખે?
એ કોઈ રાયડું નથી નાખતું. એ મુંગોરી છે, એ બોલતો નહીં.
કોને મૂંગા રહેવાનું કહો છો?
એ મારો છોકરો છે એક નાનો.
એ ઓલો, હા, એ મેં કૂતરો પાડ્યો છે કા?
ભીખા દાદા કે હવે કે એને સોડી એક જ છે, છોકરા બોકરા બીજું કાંઈ નથી.
હા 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 હા,
તમે કયો છોકરો છે શું, ઈ કયો હાસુ હોય ઈ કયો.
એ હવે હંતાની નથી રાખવું, કહી દઉં બસ.
હા તો કહી દો,
એ આ મારી છોડીના લગ્ન થઈ જશે, 4-5 વર્ષ થયા.
હા.
હવેલું મન દ્યો.
એ એવું નથી, એક છોકરો છે નાનો એવડો છે.
હા, છોકરાને કાઢો ભાઈ.
એ બટા બારો આવજે અહીંયા.
એટલે છેતરવાના ધંધા હતા, એ હંતાડીને રાખવું હતું.
પણ હવે નો રહ્યું તો શું કરવું હવે? હવે ગમે તો લઈ દઉં, નકર પછી હું પત્યું.
આ હા હા, તાર બાપો કાયડો બુકડાઈ જેવો હતો, બહુ ખાનદાની છે હો.
હા,
અને તું એક આંખ એમ કા કરસ?
સાંભળો, તમે હંતાડીને રાખ્યું તો મેં હંતાડીને રાખ્યું.
શું હંતાની લઈ?
આ આંખ આમ રેત છે, સમજ્યા?
એટલે બાડો છો હે?
એક આંખે મારે પ્રોબ્લેમ હતી, સમજ્યા?
અરે એની મને અમને છેતી ગયો હે.
બાકી કઈ પ્રોબ્લેમ નહીં. જો તમે શેત્યા એમ મેં શેત્યા, પણ વાંધો નહીં, ગમે છે છોકરો તમારા ભેગો રાખજો.
હા, ના હો ભાઈ, છોકરો તારા હારે લઈ જવાનો, મારે કઈ જોતું નથી.
હવે
એ બાપુ, મારે છે ને અહીંયા નથી જવું હો. આ બાડાને હાસો કે આને હાસો, મારે કોને હાસો?
એ તું મૂંગી રે, સાની મની વઈ જા. હાસા છે તને તમ તાર જા.
ના બાપુ, મારે નથી જવું આ બાડા, મેં તમને કીધું.
તું મૂંગી રે, તને કીધું ને.
સાંભળો, બાડો બાડો ન કરે, પૂછી લ્યો. તમે ને હંતાડ્યું એમને, તમને હંતાડ્યું
આ હંતાડ્યું એટલે જ તને ભોગવવું પડે અમારે. શું વઈ જા બટા હવે.
તે ભોગ. જો કરવું હોય તો અહીંયા હપીને રહેવું પડશે અને મને હાસવો પડે.
હા, ઈ વાત હશે,
હાસવો પડે કે ન હાસવો?
પણ તારે મારે છોડીને હાસવી પડે ને.
અને કયો બાડો બાડો ન કરે, મારો મગજ જાય હો. આ બાડો ગામમાં છોકરું કે ને મારી મારી પાડ દઉં હું.
હા, એ બટા બાડો ન કહેતી અને હવે લગ્ન કરી નાખો તમ તાર. એ આપણે લગ્ન ન કરવા, ડાયરેક્ટ લેતા જાઓ જાઓ.
ડાયરેક્ટ.
હા, કાંઈ માં જોતું જ નથી બસ.
હાલ.
એ બાપુ માન ન જાવ.
એ મૂંગી રતન કીધું ને.
તું આન કરવી ખાનદાની, તું આન કર હો.
એ મારે ના જોતો લઈ જવાનો તમારે હારે.
તો નહીં પતે, તો નહીં પતે.
તો વેતી નો થાય તો કાંઈ લગ્ન ન કરવાના શું? હેલો હવે બાડો
નોકરી મોકલવી હોય તો મોકલો.
છોકરીને કાંઈ ના મોકલવાની, મારે આ ભૂખ ભેગું થોડું થવાનું છે.
ધ્યાન રાખ્યા કાંઈ ભૂખ ભેગા નહીં થઈ જાવ. અમુકના માણસ છોકરા ન હોય બુટા આશ્રમમાં જ લઈ આવે ને ઓલા આશ્રમમાં જ લઈ આવે અને તમે એક રાખીને એક.
બસ તમને શું વાંધો, લેતા જાવ ને.
મારે અહીંયા શું ભૂખ ભેગું થાવું?
હા તો પણ વેતી નો થા ને. હેલો હવે બાળોતીમાં.
મેં કીધું મંગલસૂત્ર કેમ પહેર્યું, પણ આ ક્ષેત્રમાં ધંધા નો કરાય નક્કી ન્યો.
એ તે એમને છેતરા છે નક્કી ના વેતી નો થા સાનો માનો. હેલો આયો
સમજ્યા? હું કુંવારો તો સૌ ને,
કુંવારો એકલો આયો છે માજો.
મારા જેવડો તમને છોકરો થાય છે અને છેતરીને મને બટકાડીએ.
આ વેતી નો થા.
ભીખાને કહું, ભીખાને
એ કાંઈ દીજે ટોકરો બાંધી દીજે જાય ને ભીખાને, ભીખાને જોઈ લે.
કઈ છેતરે મેં ના પાડી.
ઈ ભીખાને હું જોઈ લઈશ. બાડો છોકરો મોકલ્યો ને કાંઈ નહીં તમ તારે. આ જો આના કારનામાં એની માને અંદર ઘડીક નો મૂંગો રહી ગયો. લોહી પી ગયા તમે બે ઈરા ની તો માં દીકરો
ઘડીક સાનમાનો હુઈ ગયો હતો ઘર અંદર.
ઘરમાં ઘરે જાય લોહી પી ગયા આયરા ની. હવે તારું શાહી નહીં થાય, તું મને ભૂખ ભેગો કરીશ અહીંયા. તું આવી હોત તો થઈ ગયું હોત, અત્યારે છોકરાને ભેગો લઈને આવી છે.